અંકલેશ્વર તાલુકાના 12 ગામમાં ભરાતા હાટ બજારને મામલતદારે પ્રતિબંધિત કરતા વેપારીઓએ નોંધાવ્યો વિરોધ. અંકલેશ્વર તાલુકાના 12 ગામમાં ભરાતા હાટ બજારને મામલતદારે પ્રતિબંધિત કરતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી વેપારીઓ હાટ બજાર ફરી શરૂ કરવાની માંગણી કરી છે. મામલતદારે ટ્રાફિક સમસ્યા, ગંદકી અને યોગ્ય મંજૂરી વગર ચાલતા હાટ બજારના કારણે નિર્ણય લીધો છે. તેમણે પોલીસ અને 12 ગામના તલાટી કમ મંત્રીને હાટ બજાર બંધ કરાવવાનો હુકમ કર્યો છે. આ હાટ બજારો અઠવાડિયાના જુદા જુદા દિવસોએ શનિ, રવિ, સોમ, મંગળ, બુધવાર અને ગુરુવારે ભરાતા હતા.
હું વર્ષોથી શનિવારી હાટ બજાર ચલાવું છું અને બધા વેપારીઓ રોજગારી અને ધંધો કરે છે શનિવારી હાટ બજારમાં, અને બધા જ બજાર ચાલુ થવા જોઈએ. હરેક બજાર માર્કેટ ચાલવા જોઈએ કે બધાની રોજગારી ચાલે. અમારી કોઈ સરકારી નોકરી નથી, બરાબર? અમે મહેનત કરીને જીવીએ છીએ અને પોતાની જાતે મહેનત કરીએ છીએ અને બધાના રોજગાર બી એની પર ચાલે છે. છોકરાઓ ભણવાનો ખર્ચો બી અમે હાટ બજાર પર.
રિપોર્ટર સુરેશ પુરોહિત, ભરૂચ.